લખતર તાલુકાના ઘણાંદ ગામથી ધ્રાંગધ્રા તાલુકાના ગંજેળા ગામ જવાનો રોડ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ઘણાંદ ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ ગામના સદસ્યો અને ગામ લોકો દ્વારા ગંજેળા ગામના ગ્રામજનો દ્વારા કલેક્ટર અને મામલતદારને રોડ પર દબાણ થતા બંને ગ્રામજનો દ્વારા પોતપોતાના તાલુકાના મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતના પગલે કાર્યવાહી ન થતા બંને ગ્રામજનો દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાને તેઓએ બંને ગામ દ્વારા ધ્રાંગધ્રા તાલુકા સંકલન મિટિંગમાં પ્રશ્ન મૂકવામાં આવ્યો હતો, જેના અનુસંધાને મામલતદાર અને નાયબ કાર્યપાલ ઇજનેર પી કે પટેલ દ્વારા ખેડૂતોને નોટિસ આપવા માટેની કાર્યવાહી કરી હતી. જે નોટિસ 2 મહિના વીતી જવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતા આજે ઘણાંદ ગામના સરપંચ શીતલબેન ભરતભાઈ ગોહિલના લેટર પેડ પર સરપંચ પ્રતિનિધિ ભરતભાઈ ગોહિલ તેમજ ઉપસરપંચ ભરતભાઈ પટેલ તેમજ નરેન્દ્રભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, ઘણાંદ ગામ પંચાયત સભ્ય રમેશભાઈ વાઘેલા, દીપકભાઈ પરમાર તેમજ ગ્રામજનો કલેક્ટર ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. કલેક્ટર દ્વારા તાત્કાલિક સ્થળ પર તપાસ માટેના ધ્રાંગધ્રા કાર્યપાલક તેમજ લખતર મામલતદારને આદેશો કરવામાં આવ્યા હતા. કલેક્ટરના આદેશ થતાં જ લખતર મામલતદાર HR Parmar તેમજ સર્કલ ઓફિસર વનરાજસિંહ પરમાર, ધ્રાંગધ્રા કાર્યપાલ ઇજનેર પી કે પટેલ સ્થળ પર પહોંચ્યા હતા, જેમાં ખેડૂતો દ્વારા રોડ કાપીને પોતાના ખેતર ઉપર બંધપાડા બનાવી લઈ રોડ સાંકડો કર્યો હોવાનું સામે આવ્યું હતું. રોડ કાપીને જે લોકોએ બંધપાડા કરેલા છે અને રોડ સાંકડો કર્યો છે તે માપીને ખેડૂતોને નોટિસ આપી આગળની કાર્યવાહી થશે. રોડ ઉપર અતિશય જાડી ઝાંખરા તેમજ બાવડો વધી જતા તાત્કાલિક ધોરણે જેસીબી દ્વારા જંગલ કટિંગ શરૂ કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.